હાંડીડા સણો રાતી સીધો રસ્તો જાય. હવે ક્યાં હજરા જરિયા ન જાય ને ક્યાં અર્જણ જરિયા ન જાય, પણ ભળવું છે ભજનમાં બાપ. ભજન વિના છેલ્લે પારો તો નથી તે. અંતે ભજન કરવું પડશે. આજ નહીં કરો તો પછી મર્યા પછી બીજા કરશે આપણી વાહે. તો જીવતા શું કામ નહીં? હે, જીવતા જેટલું થાય આપણા. અને આપણે ઘણા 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 હજી હજી એવું બોલે છે કે ગટપણમાં ગોવિંદ ભજ્યું, ગટપણમાં ગોદડાય નહીં ઉપડે આપણાથી. જે થાય, હાથ પગ હાલતા હોય, મોઢું હાલતું હોય, શરીર લુપ્ત થઈ જાય પછી આપણી જીભું બહાર આવે. બોલો, પ્રોબ્લેમ ન્યા છે આપણો. હા, ગામના પાદરમાં તળાવ ને તળાવની વચ્ચે થાંભલો ને થાંભલા પર બોર્ડ ને બધા આમ જોવે પણ કોઈને હુજે નહીં. પણ એક જણાએ જીગર કરીને આમ ખાપી ગયો માલપામ, આમ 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 કરતો થાંભલે પોગી ગયો ને બે ત્રણ પગથિયા આમ ઊંચું જોયું, પછી થાંભલામાં લખ્યું હતું બોર્ડમાં કે આમાં બે મગર આવ્યા છે, કોઈએ પડવું નહીં. હવે પછી તેને કેટલો પરસેવો વળ્યો છે બહાર નીકળવામાં, એ તો એ જાણી. શાંતિમાં અને શરણોમાં જેટલું મારું આયુષ્ય વીતે એટલો જ મને આનંદ રહે. તો એ આનંદ મળે ક્યાં? છેલ્લે સરવાળે તમે માર્કિંગ કરજો. તમે ગ્રેજ્યુએટ થાવ, ભણો ન ભણો, પાસ થાવ ન થાવ, અભણ રહ્યો, ખેતી કરો, બિઝનેસ કરો, એમ્બ્રોઇડરી કરો, જમીનનું કરું, લે વેચનું કરું, ઉધારીનું કરું, વ્યાજ વટાનું કરું, છેલ્લે ભજન આ કરવું જ પડશે. અને જેને જેની ભજન કર્યું છે એ હળવા થયા, હલકા નથી થયા. જેસલ કાળો જુલમીન પાપ કરી પેટ ભરતા અને પંજો લાગ્યો સતી તોરલનો તો પલમાં પીર થઈને ફરતા. એક ખાલી એક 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 કાઠિયાણી, એક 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 આ દેશની આર્ય નારી એમ કે જાડેજા બચવું છે તો મારી ગુરુ કૃપાથી હું તને કહું એમ કર તો તું બચી જા, સામે પાર હું અને તું બે, હું કાંઈ નહીં કરું પણ ગુરુ કૃપા જો ઉતરે મારી ને તમારી માથે તો સામે પાર પોગાય એવું છે. અને માણાભાઈ બોલવા માંડ્યો કે મેં આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, આમ કર્યું, શાંત થઈ ગયું. એમ આપણા જીવનમાં આવા વળાંકો આવે છે. તમે જોજો, ક્યારેક સત્ય કહી દો. આપણે કોઈના 5000 ભૂલમાં આવી ગયા હોય ને કહી દે ભાઈ ભૂલમાં તમારા 5000 મારી પાસે રહી ગયા, અને એને કહી દી એટલે મારી પાસેથી હળવાશ કેટલી થાય તમે જોજો. એની સામે તમે કોકના 2000 બટકાવી લેજો, પછી ભાર કેટલો લાગશે એ અનુભવ કરજો. નથી ગામડામાં શેઠે ભેંસ લીધી, વાણીઓ કોઈ દી ભેંસ લે નહીં, પણ લીધી શેઠે. 22,000ની ભેંસ 12,000માં ત્રીજે દિવસે વેચી નાખી. ગામ આખાએ કીધું કે સાહેબ શેઠ આવી મૂર્ખામી ન કરાય, આ 22,000નો દાગીનો 12,000માં તમે દઈ દીધો, 32 શેર દૂધ કરતી આ ભેંસ. એ કે ભાઈ ભાર હળવો કર્યો. કેમ? તો કે ભેંસ બોલું ને ભીં થાય ભેંસ, હવે બકરી લેવી એટલેથી જ બોલે ને બકરી ભીં થાય એવું ન કરવું. અને બહુ સત્ય છે. આપણે શું કરીએ ખબર? ભીં થાય એવું પેલા કરીએ આપણે. હા સારું છે, આ ગુંદીના લાડવાના હોઈ ગયા. તમે જો લાહા લાડવા અઠવાડિયું અઠવાડિયું અગાઉ બનાવતા, જાણી આમાં હરિયા નાખીને કોલમ ભર્યો. આપણા આપણા વડીલો વહેલા વયા ગયાનું કારણ માત્ર લાહા.
જેની થાળીમાં પડે, આમ 100 માણાની પંગત હોય અને પહેલા થાળીમાં આમ લાડવો પડે, 99 જણાને ખબર પડે કે લાડવા આવી રહ્યા છે. થડિંગ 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 થડિંગ. જીવન છે ને સાહેબ એ બહુ સરળ છે, અને કયા વળાકમાં વાળવું, કેમ વાળવું. મારે એક વાત કરી અને શૈલેષ મહારાજની શરૂઆત મેં માથી કરી હતી. મા ઈ મા છે સાહેબ. હે સ્ત્રી તમે જુઓ, એના રૂપ જુઓ તો દીકરી નાની હોય ને સંબંધ થાય. આ સૂત્ર બહુ મને ગમ્યું છે એટલે હું તમારે હારે શેર કરું છું, એટલે આ વાતનો શેર કરું છું તમારી સાથે સાહેબ. ચાંદલો થાય ને ચૂંદડી ઓઢે એટલે પછી દીકરીને પૂછવામાં આવે ચૂંદડી કોની? તો કે એની. આ ચૂડલો કોનો? તો કે એનો. મંગળસૂત્ર તો કે એનું. શેથો તો કે માથું મારું, શેથો એનો. કાનની બુટી મારી પણ એરિંગ એનું. પગ મારો પણ ઝાંઝરી એની. ખૂન મારું, દૂધ મારું, પેટ મારું, બાળકનું નામ એનું. તો એવી કઈ વસ્તુ છે કે મારું એની પાસે કંઈ હોય? તો સાહેબ આપણે કોઈ હજી સુધીમાં પુરુષ એવું કંઈ નથી ગયો કે હા આપણે બગાહા સિવાય બીજું કંઈ ખાધું નથી. એ લોકો બોલતા ત્યારે આપણે લાંબા ઢાળે બગાહા ખાઈ, પણ માઈ માં છે. એક માં ખાટલા માથે બેઠી બેઠી રોવે છે. યુવાન વય છે સાહેબ, નાનું એવું 3 વર્ષનું બાળક, બાપનું ગામતરું થઈ ગયેલું. દડ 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 આંખમાંથી આહુડાની ધાર થઈ અને આવીને કોઈ વ્યક્તિએ પૂછ્યું, બેન તારી આંખનું આહુડું ફૂંકાતું કેમ નથી? અને ત્યારે માએ રોતા રોતા એટલું કીધું કે ગામતરું કરી ગયો મારો ધણી, ગામતરું કરી ગયો. 3 વર્ષનો આ દીકરો, આ ત્રણ ત્રણ દીથા આ છોકરાએ ખાધું નથી, એના ગળે કોળિયો ન ઉતરે તો એક જનેતા તરીકે મારે કેમ મોઢામાં કોળિયો મૂકવો? અને વાત એ બહુ સત્ય છે સાહેબ. દીકરો ખાતો નથી એટલે માનું આહુડું હુકાતું નથી. પણ ધીરે ધીરે ધન ગણતા માસ ગયા ને વર્ષે આતરિયા ને સુરત ભૂલી સાહેબા હવે તો તારા નામે વિહરિયા. 25માં 30માં માથે દીકરો એટલે અમારે નીકળી ગયા સાહેબ. દીકરાના ઘેરે દીકરા થયા. પછી તો કાયા લથડે ને સાહેબ. બચપનમાં પ્રેમ કરે, યુવાનીમાં પ્રેમને ગોતવો પડે ને ગઢપણમાં પ્રેમની ચાહના વધે. તમે જોજો ગઢપણ છે એ બહુ દોયલું છે સાહેબ. ગઢપણમાં શરીર હલનચલન ન કરે ને એટલે મોઢાને હાવ વિરામ આપી દેવો, ચોપ. પણ આપણો શરીર હલતું બંધ થઈ જાય ને પછી આપણા મોઢા ખુલે. તમે જુઓ પ્રોબ્લેમ ન્યા છે. અને માં ખાટલે બેઠી બેઠી રોતી હતી અને આવનાર વ્યક્તિ એટલું પૂછ્યું, જુવાનીમાં તું રોતી હતી, ગઢપણમાં રોતી હતી, હવે તને શાંતિ નથી? ઢીંગલી જેવી વહુ આવી ગઈ, દેવના ચક્કર જેવા બે દીકરા એને ત્યાં. અને તેથી માના મોઢાના શબ્દો તો એટલા જ હતા કે બચપન નાનો હતો ને ખાતો નહોતો, તેથી રોણું આવતું હતું. હવે મોટો થઈ ગયો ને હવે મને ખાવા નથી દેતો એટલે રોણું આવે છે. રોણું તો આવે જ છે સાહેબ, પણ આ એક માં એવી છે સાહેબ, તન કી જાને મન કી જાને જાને ચિત્ત કી ચોરી, ઉનકે આગે ક્યાં છુપાના જીન મેં હાથ વો જીવન કી દોરી. ભગવાનનું ભજન કરતા કરતા મૂળ તો આ શંકરના ઘરેથી પધારેલી માં છે, શંકરના ઘરેથી પધારેલી છે. હે, ઉમાની આંખમાં ખટકેલી માં છે. મામડીઓ ચારણ તેથી ગયા ને તેથી ઉમાએ કીધું હતું કે આ દીકરીને આપવી તો પડશે જ તમારે. અને ઉમાની આંખમાં ખટકેલી ભોળોનાથ કે ના, મારે દેવી તો પડે જ. એમ જ્યારે જ્યારે શિવ રાજી થયો છે ત્યારે આ સૂર્ય, અને શિવ જેવો ભીનો દેવ કોઈ નથી સાહેબ. ભીનો દેવ છે ભગવાન શિવ, એટલે ભીનો દેવ. યા ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, ભીનો દેવ. એવી આ માં છે. આ હાલ તો ચાલતો એક પ્રયાગ છે. એવા ભજનો શૈલેષ મહારાજને મારે વિનંતી કરી, હવે જેટલા હુતા છે એને ગોદડા ઉધાડી દેજો અને બેઠા છો આમ થોડીક છીટીમાં બેજો, આપણે ભજન સાંભળીએ છીએ એવો ભાવ રાખીને. આમાં ત્રણ પ્રકાર એમ કહી રોજ કહી ને કે ભાઈ 9 થી 12 આવ્યા હોય એ ખાલી જોવા આવે કે કવડાક થયા છે ને કેવા હશે. 12 થી 2 માં બેઠા હોય ને એ આમ જોઈ લે, ઓહો 2 વાગ્યા પછી બેઠો ને વાટે હોય. સરપંચ તો કારો ના છે યાર. સરપંચ સીતારામ કયો, સીતારામ. મજા આવે વડીલોને જોઈને આનંદ કેટલો આવેલો નથી. એક બાપા આમ બજારમાંથી નીકળ્યા તો એક વાણંદ ભાઈ કોકના કાળા વાળ કરતો હતો. એટલે બાપા કે હું કરેલા કે કાળા વાળ, વાળ કાળા થાય મોશી થાય ભાઈ.